શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ દ્વારા બહેનોના માટે હેન્ડવર્કના ક્લાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના સિત્તેર બહેનોએ ભાગ લીધો હતો. આ ક્લાસ પાછળનો મુખ્ય હેતુ બહેનોને સ્વરોજગાર મળે તથા આત્મનિર્ભર બને તે માટેનો હતો. શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ સમાજના બહેનો માટે અવનવા કાર્યક્રમોનું આયોજન કરે છે, ત્યારે હાલમાં શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ દ્વારા બહેનોને માટે હેન્ડવર્કના ક્લાસનું આયોજન કર્યું હતું, જેમાં સમાજના સિત્તેર બહેનોએ ભાગ લીધો હતો. આ ક્લાસ પાછળનો મુખ્ય હેતુ બહેનોને સ્વરોજગાર મળે તથા આત્મનિર્ભર બને તે માટેનો હતો. આ ક્લાસમાં સર્ટિફાઈડ ટીચરો દ્વારા શીખવવામાં આવ્યું હતું, જે નજીવી ફી લઈ રાહત દરે કરવામાં આવ્યા હતા, જેમાં મટીરિયલ પણ સમાજમાંથી આપવામાં આવ્યું હતું. તારીખ પંદર જુલાઈના રોજ મહિલા મંડળ દ્વારા બહેનોને પ્રોત્સાહન પૂરું પડે તે માટે બહેનોને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં તેઓને હેન્ડ થ્રેડ વર્ક, જરદોશી વર્ક, આભલા work, mirror work, ribbon work, gotapatti work, fabric painting જેવા ઘણા બધા વર્ક બહેનોને શીખડાવવામાં આવ્યા હતા, જેનો બનાવેલા ધ સેમ્પલના દરેક આઇટમોનો ડેમો રાખવામાં આવ્યો હતો, જેથી બહેનોને કામ મળે તથા પ્રોત્સાહિત થાય. તેવા કાર્યક્રમમાં સર્વ જ્ઞાતિજનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી મહિલા મંડળના પ્રમુખ પદ્મિનીબેન પ્રકાશભાઈ જરીવાળાએ સર્વે જ્ઞાતિજનોને આવકાર્યા હતા. શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળના કમિટી સભ્યો તથા શ્રી ખંભાતી ક્ષત્રિય પંચ ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ ડોઢિયાવાલા, ઉપપ્રમુખ હસમુખભાઈ જરીવાલા તથા કમિટી સભ્યો, શ્રી ખંભાતી ક્ષત્રિય યુવક મંડળના પ્રમુખ શ્રી રાકેશભાઈ નગદવાલા તથા તેમના કમિટી સભ્યો ઉપસ્થિત રહી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મહિલા મંડળના મંત્રી શ્રી ધર્મિષ્ઠાબેન દોઢિયાવાલાએ આભાર વિધિ કરી હતી તથા આખા કાર્યક્રમનું સંચાલન કેતકીબેન પૂઠાવાલા તથા જ્યોતિબેન જરીવાળાએ કર્યું હતું. શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળના કમિટી સભ્યો એકબીજાના સાથ સહકારથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ કેતકી પુઠાવાલા છે. ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળના સભ્ય તરીકે હું અહીંયા ફરજ બજાવું છું. અહીંયા અમે ત્રણ મહિના પહેલા હેન્ડવર્ક આરીવર્કના ક્લાસની શરૂઆત કરી હતી, જેમાં અમારા જ સમાજના બહેનોને અમે એમાં લાભ આપ્યો છે. જે પ્રાઇવેટમાં પાંચ હજાર ને છ હજારના ક્લાસ જે ચલાવવામાં આવે છે, તે જ સમાજ થકી અમે સમાજના પ્લેટફોર્મ પર પંદરસો રૂપિયા બહેનો પાસે ફી લઈ અને બધું જ મટીરિયલ અમે સમાજમાંથી આપ્યું અને ખાસ કરીને હેન્ડવર્ક, આભલા વર્ક, આરી વર્ક, જરદોશી વર્ક, પછી મિરર વર્ક, એવી રીતે દરેક વર્ક નું અમે બહેનોને ફાઈવ ડી છે, થ્રીડી છે, એવું દરેક વર્ક અમે બહેનોને સમાજની વાડીમાંથી શીખવ્યું છે. અને આજ રોજ પંદર જુલાઈએ આ બહેનોને અમે શ્રી ખંભાતી મહિલા મંડળના નામ હેઠળ અમે સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ કર્યો છે. સાથે સાથે અમે એ લોકોને રોજગાર લગતી ક્લાસનું આયોજન હતું, તો એ દ્રષ્ટિએ અમે આજે દરેક સમાજના જ્ઞાતિજનોને આમંત્રિત કર્યા છે અને તે લોકોને ડેમો, બહેનો ક્લાસના જે વિદ્યાર્થીઓ હતા તેનો તે લોકોના કાર્યનો ડેમો રાખ્યો છે, જેથી બહેનોને આગળ જતા રોજગારી મળે, એ લોકો ડેમો મૂકે એના પરથી એ લોકોને જેના ઓર્ડર આવે, કામ મળે, એ માટે અમે આજનું આયોજન કર્યું છે. અને ભવિષ્યમાં અમે ઘણા બધા આવા કાર્ય સાથે મળીને અમારા મહિલા મંડળ થકી અમે કરીશું. ખાસ કરીને અમારા જે ગવર્મેન્ટના સર્ટિફાઈડ ટીચરો છે, દિવ્યાબેન, જાગૃતિબેન અને સરિતાબેન, તેઓએ અમને ખૂબ સરસ સાથ સહકાર આપ્યો છે ને એ લોકોએ એમ કહીએ ને કે પોતાનું લોહી રેડીને અમને આ ક્લાસ પૂરો કરવામાં ખૂબ સરસ મદદ કરી છે. એ માટે હું ત્રણ ટીચરોનો પણ ખૂબ આભાર માનવા માંગુ છું.
એ મારું નામ ધર્મિષ્ઠા રોજાવાલા છે. હું ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળની મંત્રી છું અને અમે આ છોકરીઓ માટે હેન્ડવર્કનો ક્લાસ ચાલુ કરેલો હતો, જે ત્રણ મહિના પછી આજે અમે લોકો એ લોકોનો ડેમો ક્લાસ ચાલુ કર્યો છે કે જે છોકરીઓએ ઘણું સારું આ વર્ક આપણે જોઈ નહીં શકીએ એ રીતે સારું વર્ક કર્યું છે કે અમે જોઈને પણ પોતે ચકિત થઈ ગયા કે છોકરીઓએ આટલું સારું શીખવું છે. અને હું ખાસ આભાર અમારા ત્રણ ટીચરો જે અમે રાખેલા હતા એમનો માનું છું અને એ ટીચર છે દિવ્યાબેન, જાગૃતિબેન અને સરિતાબેનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને અમને આ ક્લાસ પૂરો કરવામાં અને એમનો સાથ સહકાર આપવામાં પૂરેપૂરો મદદ કરી છે.
સરિતા.